ગાડી બદલી છે, સાહેબને કેવું પડશે બીજી લાવી દે. હા, ગાડી બદલી છે. સાહેબ ક્યાં ના ગયા છે, હજી આયા નથી.
હા, મારા બટા કાલે હાથમાં બટેકા ઝાઝા ખવાઈ ગયા છે, ગેસ જેવું સડી ગયું છે. હા, એટલે અત્યારે હળવો થઈ ગયો.
સાહેબ, એક વાત કહું?
બોલો ને.
આપણે વર્દી કેમ નથી પહેરી?
તમને ખબર જ નહીં કઈ?
નહીં.
આપણે રાતે 12 વાગે આપણે બદલી થઈ ગઈ છે.
હે?
આપણે LCB માં આવી ગઈ છે.
LCB?
હા. અને હવે એક આપણો ખબરીનો ફોન આવ્યો છે, આપણે ખબરીને ભેગું થવા જવાનું છે, બરોબર? મેં ખબરીને આપણો ફોન આવ્યો છે એટલે આપણે ખબરી પાસે જવાનું છે.
ખબરી તમે રાખ્યો છે?
હા, રાખવો જ પડે ને, પગાર લઈને રાખ્યો છે.
તો મારું શું પગારનું?
આપણે 35 તારીખે સમજશું.
તો 35 તારીખે આવત નહીં સાહેબ.
એ જેદી હું જાઉં ને તેથી આવશે.
તેથી આવશે.
હાલો, આપણે હવે સીધા ખબરી પાસે, બરોબર?
હાલો.
ચલો, હરખા બે જો, આપણે આવડતી નથી.
સાહેબ, ચાવી ચાલુ કરજો.
હા, કરું કરું, રહ્યો તો ખરા પણ. હા, આપણે ગાડી બદલાવી પડે એવું લાગે છે.
હા સાહેબ, બદલવી પડશે.
આ ગેર ક્યાં ગયો?
ગેર તો આ રહ્યો સાહેબ.
એવું છે ને, આ તો ગાડી બોલેરો હાકેલે એટલે આ હોન્ડા નો ફાવે.
ક્યારેક ક્યારેક હાંકવી પડે.
એવું છે?
હા, હાલો લ્યો.
હા, લે પહોંચી ગયા આપણે.
સાહેબ, ગાડી તો આપણે અહીં ઊભી રાખી.
હા.
ખબરીને અહીં બોલાવી લો.
હા, ઈ વાત થાય હો, તમે ઈ વાત થાય છે. લે, હું ખબરીને ફોન કરું.
કરો ને.
હાલો. હલો, હા ખબરી, હા હું આયો ઓલા નાળા પહોંચી ગયો છું. હા, ફટાફટ તમે આયા નાળા આવી જાઓ. ના ના, અમે બે એકલા જ છીએ, બીજું કોઈ નહીં થાય, તમે આવો ફટાફટ. હા, એ તમે કહેતા હતી વાત કરી પેલા, તમે નાળા આવો ને. હા, અહીંયા નાળા બેઠા છીએ અમે હો. એ હારું, હાલો આવે હો.
આવે છે?
હા, આવે.
તો વાંધો નહીં, હાલો.
સાહેબ પાસે જવું પડશે, સાહેબે ફોન કર્યો છે.
હા હા, જો આપણો ખબરી આવી ગયો.
એટલે સાહેબ, સાહેબ.
લે, લે, આ પણ હળવા એ.
આ ખબરી?
હા.
આ ટેણીયો?
હા.
આને કહેતો મારા છોકરા મોટા છે, મૂછનો દોરો નથી ફૂટ્યો.
સાહેબ, આ શું કહે છે આવું?
એટલે પણ તમારી હાઈટ જો નહીં કે છે મારો ભાઈ, અને આપણો ખબરી છે.
હા, ખબરી.
હા, પણ કોઈ ખબર ન પડે. આની માથે કોઈ વિશ્વાસ કરે કે આ ખબરી છે?
ન કરે.
તો પછી બોલો બોલો, શું ખબર છે આજ?
બોલો સાહેબ. સાહેબ, ગાંજાવાળા આયા છે એક જગ્યાએ.
એવું છે?
હા, આવવાના છે ગાંજાવાળા, આ રોડે થવાના છે, જોઈજો.
કઈ જગ્યાએ નીકળવાના? હા, પાકી ખબર છે? હાથ રોડે
હા, મને ખબર છે, ખબર મળ્યું છે મને.
તમને વાત મળી, બાતમી પાકી છે ને?
હા, પાકી પાકી સાહેબ.
પછી એમાં ફેર ન પડે હો.
ના ના સાહેબ,
ક્યારે નીકળવાના છે એવી કઈ ખબર
ના, એવો ટાઈમ આવવાના છે, આ ટાઈમે આવવાના સાહેબ, નીકળવાના છે, બે જણા છે.
નહીં? બે જણા છે એમ ને?
હા,
તો વાંધો
વાંધો નહીં. હવે તમારે ખાસ ધ્યાન રાખવું પડશે, ગમે ગાડીઓ નીકળે ને આપણે ચેકિંગ કર્યા વગર જવા નથી દેવાની, બરોબર?
ખાસ વાંધો નહીં સાહેબ,
સારું, તમે નીકળો, બરોબર?
સારું હાલો સાહેબ, નામ નો આવે સાહેબ, ધ્યાન રાખજો.
તમારું નામ ન આવે.
તમારું નામ ન આવે,
સારું હાલો સાહેબ, ભાગો. થોડોક સાહેબ ધક્કો મારી દેજો.
પેલી ગાડી આવે ને એને ચેકિંગ કરવાની છે, એટલે ધ્યાન રાખજો, જવું ન પડે.
વાંધો નહીં. લાયસન્સ લાવો.
એ કણા, અહીંયા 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 અહીંયા.
હા,
મેં તને
અલે તું જોતો ખરો તો સાહેબ આમ થાય. વયો ગયો ભાઈ,
ભાઈ, મેં તને શું કીધું તું?
તમે કર્યું સાહેબ, વયો ગયો ભાઈ.
મેં લાયસન્સ માંગવા બોલ્યો તો આપણે શું કામ આવ્યા છીએ?
ગાંજો પકડવા
તો લાયસન્સ માંગવાનું કામ કીધું તું?
તો તમે કીધું તું આ ગાડી ઊભી રાખી, એ તો ભાગી ગઈ, વહી ગઈ સાહેબ, શું કરે?
ચેકિંગ કરવાનું કીધું, લાયસન્સ માંગવાનું કીધું, વહી ગઈ ને. આવું ને આવું કામ કરો છો, એક હરખું કામ નથી કરતા.
તો નાનું ના ફોન કર્યો છે, નાનું ના ફોન કર્યો, ચારનો આયો સીમ નથી. એટલે આય આય આય, ચારનો ફોન કરું, કેટલો ગોત્યો ભૂંડા તને. ઓલામના ફોન ઉપર ફોન આવે છે ગ્રાહકના.
ફોન ઉપર ફોન આવે,
હા, ફોન ઉપર ફોન આવે છે ભૂંડા.
દેવા જવું પડશે અત્યારે.
દેવા જવું જ પડશે ને અત્યારે જ તે. માલ કેવો છે? માલ સારો આવ્યો છે?
જોઈ જવો ને, આવો છે. હા, માલ એક નંબર આવ્યો છે.
માલ તો કડક છે, પણ ભરતી થોડીક ઓછી લાગે છે.
ભરતી આ ફેર એવી જ આવે છે, કઈ કે નવો માલ આવ્યો છે ને એટલે.
ભરતી ઓછી છે, માલ કડક છે. હાલો હાલો હાલો, બેસો બેસો, ફટાફટ હાલો, જવું છે ફટાફટ દઈને આપણે નીકળી જાય.
હાલો.
પોલીસની બહુ ભીડ છે. હા, ના ના, હાલો હાલો.
કઈ પકડે એવું નથી ને? તો વાંધો નહીં.
આ શેંકલ લઈને જાય છે ને એટલે કોઈને ખબર ન પડે.
હા, આપણે દેવા જઈએ એને જ દેવા જવાનો છે ને માલ.
ના ના, નવું ગ્રાહક છે.
તો નવા ગ્રાહકમાં પાછી ધ્યાન રાખવી પડશે હો.
ના ના, વિશ્વાસુ માણસ છે, આપણા માણસ નંબર આપેલો છે. હા,
વિશ્વાસી અત્યારે કરાય એવું નથી હો બહુ.
ના ના, વિશ્વાસુ છે. એ આપણો ઓલો રહ્યો ને, એને આપ્યો છે નંબર.
તો વાંધો નહીં. હા હા.
એ કે માલ લઈને આવો કે ગ્રાહક સારું છે ને પૈસા કાઢે એવું છે. તો મેં કીધું હા, ભાવ આપે એવું છે, એટલે તો મેં કીધું સાહસ કરી લઈએ આપણે, સમજ્યા?
ભાવ આપે એવો છે. હા, તો હાલો ને એકદમ અખતરો કરી જોઈએ.
નકર તો આપણે ક્યાં સાહસ કરવાનો હતો. હા, એટલે
કાંઈક ધોકા લે ને સાહેબ, અલા ઊભા લાગે છે.
પોલીસ વાળા ઊભા છે હવે.
પોલીસ વાળા જ છે ને?
પોલીસ વાળા જ છે લાગે છે. સાદા ડ્રેસમાં છે.
એવું આપણે હા,
સોડા સોડા ખબર પડે છે.
નો ખોટો હાથમાં છે પાછો.
લાગે છે પોલીસ વાળા. હવે પાછું તો બધું વળાશે નહીં.
એમ કરવું છે? એમ નહીં, એમ કરવું છે. આટલો અહીંયા પડ્યો છે કોક, હું પેલું આટલો કોકનો અહીંયા પડ્યો છે.
પછી હા, તો સમજો આટલો પહેરી લો અને આ આપણી થેલી રહી ને ગાંજા એ ઘાલી દો આમ.
ઈ આમાં ઘાલી દઉં ને ઈ બાને આપણે નીકળી જઈએ સાહેબને પડતા થઈ ને સાયકલ છે એટલે વેમ નહીં પડે.
હા, નીકળી જશે. હા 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 હા, હાલો હાલો હાલો, ફટાફટ પહેરી લો.
હા તે સારું, હાલો ફટાફટ. તમે પહેરાવામાં મદદ કરાવી પડશે હો.
હા હા, હાલો કરો. લ્યો લ્યો, હટ પહેરી લો, પહેરી લો, પહેરી લો.
લ્યો લ્યો, હા હા, નકર પાડી દેશે અઘરું છે.
આમ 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 ખાલી આમ જેવો તેવો પહેરી લો ને.
આમ નામ લઈ લઈ,
ખાલી આમ થેલી એવું જ પહેરવાનું છે આપણે, બહુ એવું નહીં પહેરવાનું બહાર.
આ છે ને આમ લઈ લઈ ક્યાં હાલ
હા હા, હાલ જાઓ, આમ ખાલી દો, ખાલી દો.
આમ આમાં ઘાલી દેવા દે.
હા
હા, આમ આડો બે જાવ ક્યાં.
હા હા
હા, જાઓ જાઓ.
જો ઓલી સાયકલ આવે ને એને આપણે બધાને ચેક કરવાનો, ઊભી રાખજો, ચેક કરો.
હા, શું છે સાહેબ?
એ કણા અહીંયા આવી તો ભાઈ માણા પાસે આટા હું મારા સાયકલ ઓલો છે એને પૂછ ને
સાહેબ, આને પૂછ્યું ક્યાં છે?
એટલે સાહેબ મારા પ્રોબ્લેમ છે, મારા બૈરાને ડિલિવરી થાય એવું છે,
ક્યાં ગયા તા? હવે ડિલિવરી બધી વાત છે, અત્યારે ચેકિંગ છે ભાઈ.
ડિલિવરી થાય એવું છે. બાય માણાને તમે ક્યાં તલાશી કરો? મારે ડિલિવરી થાય એવું છે, મારે લઈને જવું
ના ના સાહેબ, તલાશી કરો જ તે.
ડિલિવરી
છે દવાખાને.
પેટમાં દુખાય છે.
દુખાવો મારા બૈરાને ઉપડ્યો છે, દવાખાને સાહેબ લઈને જવું છે.
ગયા તા ક્યાં?
પાછળ ગામથી નથી હાલ્યો આવું
આ ગામમાં આવી
રેસ ક્યાં?
સાહેબ.
એવું છે,
હા,
પેટમાં બહુ દુખાય છે.
એટલે કઈ રીતનું ડિલિવરી છે?
ડિલિવરીની પ્રોબ્લેમ છે સાહેબ, બીજી શું કેવી રીતે પ્રોબ્લેમ જો ને સાહેબ.
તો સાહેબ જવા દો ને, વાંધો હોય તો જવા દો.
જાવ
હા જાઓ જાઓ, હાલો.
હા સાહેબ જવા દો, તકલીફ છે, જવા દો સાહેબ, જવા દો,
હા જાઓ જો,
બાપાડી, બહુ પેટમાં દુખાય છે
જવા દો,
હાલો નીકળો. એ દવાખાને લઈ જજો.
સાહેબ. હારા પડતા તમારા.
ક્યાં જવા દો, જવા દો.
એ હા જાઓ જો.
એ હા, થેલી પડી ગઈ છે.
એટલે થેલી ભલે પડી ગઈ, આ ભાગવા દે, નકર ઓલા બે ડેબા હોજવી નાખશે.
એ તમારી ઠેલી પડી ગઈ, એ તમારી ઠેલી પડી ગઈ.
વાજો તો.
જોતા જાઓ, શું છે?
એટલે સાહેબ આમાં તો જાણેતી વાસ આવે છે.
હા જોવા જો તો.
જો ને,
એટલે આ તો ગાંધો છે, આ તો ગાંધા વાળા હતા. પકડ પકડ લે.
પકડો પકડો.
એ કણા ચાવી લઈ તારો બાપ ચાવી.
છોડી મે, છોડી મે.